નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામડા દરવાજા પાસે આવેલ લુહાર સુતારની વાડીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ વિજય અભિયાન અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા પ્રવીણભાઈ મકવાણા રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ છોડી ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ કર્યો. હાલ સમગ્ર ભારતમાં લોકસભા સામાન્ય બેઠક 2024ની ચૂંટણીની જાહેરાત ભારતના ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે, ત્યારે ભારતના સૌથી મોટા બંને પક્ષ ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા ભારતની તમામ લોકસભા બેઠક ઉપર પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી રહી છે. ત્યારે ભાજપ અત્યારથી જ અબકી બાર ચારસો કી બાર સૂત્ર મુજબ મિટિંગનો દોર શરૂ કરી દીધો છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની લખતર અને વિઠ્ઠલગઢ બેઠકમાં બુથ વિજય અભિયાન અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લખતર જિલ્લા પંચાયત બેઠકની લખતર બેઠક અંતર્ગત લખતર ગામની લુહાર સુતાર જ્ઞાતિની વાડીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના અધ્યક્ષસ્થાને યોજાતા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર દસાડા વિધાનસભા બેઠક વિસ્તારક અને પ્રભારી જયરાજસિંહ જાડેજા, લખતર ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, લખતર તાલુકા ભાજપ પ્રભારી દર્શનાબેન પટેલ, યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના જુદા જુદા મોરચાના પ્રમુખ, મહામંત્રી સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને તમામે તમામને લોકસભાની બેઠક સુરેન્દ્રનગર બેઠક જીતવા માટે થઈ અને કામે લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું.